So hello guys, good afternoon. કેમ છો બધા? કેમ કે અત્યારે બપોરના બાર વાગી ગયા છે અને આપણે બ્લોગિંગ અત્યારે સ્ટાર્ટ કરી છે, કેમ કે આપણે આપણા મેઇન ચેનલ માટે વિડીયો બનાવતા હતા, તેને ભાઈ બનાવીને અપલોડ કરી નાખ્યો છે, શૂટિંગ બૂટિંગ એડિટિંગ બેડિટિંગ બધું કરીને. અને અત્યારે ભાઈ મેં મારો કેમેરો બહાર કાઢી લીધો હતો, કેમ કે મેં વિચાર્યું કે ચાલો આનાથી બ્લોગિંગ કરી, ક્લિયરિટી થોડીક સારી આવશે મોબાઈલ કરતા. કેમ કે ભાઈ આમાં જે સેન્સર છે તે મોટું આવે એટલે ક્લિયરિટી એકદમ ચકાસ આવે, ભલે ટેન એટીપીમાં રેકોર્ડ થાય પણ મોબાઈલના ફોર કે કરતા તો ઘણી બધી સારી આવે. તમારામાંથી ઘણા લોકોને ખબર જ હશે. અને આપણી પાસે ભાઈ આ માઇક છે, પણ આ માઇકને અત્યારે આપણે યુઝ નથી કર્યું, પણ આમાં કરવું પડશે, કેમ કે આમાં ઇનબિલ્ટ જે માઇક છે તે એટલું સારું નથી. તો અત્યારે ભાઈ ક્લિયરિટીમાં ફરક પડી ગયો છે. અત્યારે આપણે કેમેરાથી વિડીયો રેકોર્ડ કરી રહ્યા, એ પણ ટેન એટીપીમાં, એટલે કે ફૂલ એચડીમાં, અને એમાં ભાઈ ફોર કેમાં રેકોર્ડ થતો હતો. પણ ભાઈ આપણે આ કેમેરાને ઘણો યુઝ નથી કરતા, એનું કારણ શું છે ખબર છે? એનું વજન. ભાઈ વજન કેટલું છે ખબર છે? લગભગ દોઢ બે કિલો થઈ ગયું. અને આવી રીતે આપણી આદત નથી ભાઈ આટલા બે ત્રણ કિલો આવી રીતે વજન પકડી રાખવાનું. અને ઘણી વાર આમ પકડી રાખી તો ભાઈ આ પૂરો પૂરો આપણો હાથ આટલો ઉપર જતો રહેશે, મતલબ કે કેમેરો નીચે જતો રહેશે અને આપણે ભાઈ લો એંગલ શોટ ચાલુ થઈ જશે, એટલું વજન છે આમાં. પણ ટ્રાય કરી શકાય અને ભાઈ પ્રેક્ટિસ કરી શકાય. જો પ્રેક્ટિસ સારી કરીએ, મતલબ કે રોજ રોજ બ્લોગિંગ કરીએ કેમેરાથી, તો મારા ખ્યાલથી હેબિટ પડી જાય. પણ હાથ દુખી આવે, હાથ દર્દ કરીએ ભાઈ, એટલું વજન છે આમાં. હાથ અત્યારે દુખવા ચાલુ થઈ ગયો છે. મોબાઈલનો ભાઈ બસો ત્રણસો ગ્રામ જ વજન હોય, વધુ વધુ ચારસો ગ્રામ, પણ આમાં ભાઈ દોઢ કિલો વટી ગયું વજન. અને આવી રીતના પકડી રાખવો હેલું નથી. તો ભાઈઓ કેમેરો અને ટ્રાયપોડ રાખી દીધું નીચે, કેમ કે ભાઈઓ વજન એટલું છે કે ભાઈ હાથ થાકી જાય છે ઉપાડી ઉપાડી. આ શું માંડ્યું હે? આ શું હે? હા તમે બકાલ વેચી એવું છો? ક્યાં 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 આપો તો મને, ક્યાં ક્યાં ડુંગળી બટેકા ક્યાં? એ ખોટું ના બોલો, ખોટું. તો અત્યારે ભાઈ આપણે આ રૂમમાં આવી ગયા છીએ જેમાં નરિયા લાગેલ છે, કેમ કે લાઇટ જતી રહી છે તો આમાં ગરમી એટલી થતી નથી. અને અહીંયા કને ભાઈ આપણી આ બાઇક પડી છે, અને ઘણા લોકો ભાઈ આને રાજદૂતની બાઇક ગણે છે, કેમ કે આ જે લખેલ છે ને રોડસ્ટર, એ ઘણા લોકો ભાઈ અડધું વાંચે અહીંયા લાગે કે ભાઈ રાજદૂત લખેલ છે, પણ આ છે ભાઈ યજદીની રોડસ્ટર બાઇક. અને આ બાઇકને ભાઈ આપણે બહાર લઈ જવાનો ઈરાદો તો છે, પણ અત્યારે વરસાદ જેવી સિઝન છે, ગારો બારો એટલો બધો છે કે આપણે એકવાર લઈ ગયા હતા તો ભાઈ ઘરે આવીને સાફ કરવા કંટાળો થાય છે અને આપણે કોઈ કામ વગર બહાર નીકળતા નથી. પણ મોટો વ્લોગ લાવવાનો ઈરાદો છે, તમે કમેન્ટ કરીને જણાવજો ભાઈઓ, મોટો વ્લોગ લાવીએ કે નહીં, કમેન્ટ કરજો ફટાફટ. ક્યાં ભાઈ ક્યાં ઉપાડીને લે તમે આ એવું પકડાવું હે? હે ના, એને બીજે લઈ જાઉં. હાલ હાલ મોર હાલ, અહીંયા રાખું, અહીંયા રાખું હે તો તો ક્યાં રાખું, કે બાજુ? કનેક્ટ ચાલુ કરી ભાઈ, થોડા દિવસે ચાલુ નથી કરી.
પેટ્રોલ જીરો દેખાય. પેટ્રોલ જીરો કેમ દેખાડે એનું? કેમ કે ભાઈ બાઇક સાઈડમાં પડી છે એટલે પેટ્રોલ સાઈડમાં જતું રહ્યું છે. ઊભું કરશે એટલે દેખાડશે પેટ્રોલ. જો હું તમને બતાવું તો આવી ગયા ને બે પોઈન્ટ. આ ભેજ માથે લાગેલ છે કે અંદર છે કાંઈ ખબર ના પડી મને. ના ના, માથે જ લાગે. સાઈડમાં રાખશી એટલે પોઈન્ટ ગાયબ ગાયબ થઈ ગયા. હા, થાય ને ગાયબ. તો ભાઈ અહીંયા કને આપણે આપણી સાયકલમાં જે આપણું જે ટ્રાયપોડ છે, ગોરીલા ટ્રાયપોડ, તે લગાવી દીધું છે અને ભાઈ ડગતું નથી એટલું બધું. અને પાછા ટાયરમાં હવા ઓછી હતી તો આપણે ભરી નાખી છે. તો ભાઈ ઘણો સમય થઈ ગયો તો મેં કીધું સાયકલ હાંકવા જઈએ આપણે. મેં સાયકલમાં હવા ભરી પણ પાછા ટાયરમાં પંચર લાગે, પ્લાન કેન્સલ. અને ભાઈ આપણે દસ વાગે વીડિયો અપલોડ કરવાનો છે તો વ્લોગ આજ ઘણો બન્યો નથી. ચાલો જોઈશું. હાલો એમ તો નાખી દઈશું જેટલો પણ બન્યો એટલો, પણ Vlog Challenge જે લીધું છે એ કમ્પ્લીટ કરીને રહીશું આપણે. હાલો હાલો ઘરે હાલો ઘરે હાલો. હવે કોઈ બારે હે જ નહીં અહીંયા, તો તમારે કોણ ધ્યાન રાખે? પછી રમજો, બેઠા બેહે ને બારે તો રમજો. શું કેણે રમતે આણેથી, પાણેથી, લાકડેથી, પાંદડેથી, ગટર હે અહીંયા. વીલી વાર વીલી વીલી.
હેલો.